નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગાંધીનગર દક્ષિણના ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર અને વિરમગામના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલના નામ નવા મંત્રીમંડળમાં આવે તેવી ચર્ચા હતી. શુક્રવારે રાજ્યના ત્યારે પાટનગર ગાંધીનગરના મહાત્મા ગાંધી ખાતે યોજાયેલા શપથ ગ્રહણ સમારોહમાં 21 મંત્રીઓની શપથ લીધા હતા. મળતી વિગતો જણાવી હતી કે આ સાથે જ રાજ્યના મંત્રીમંડળના વિતરણ અને તેના માટે ચર્ચાયેલા નામો અંગેની અટકળો પણ પૂર્ણવિરામ મુકાઈ ગયું હતું. 21 મંત્રીઓ પૈકી ત્યારે અગાઉના મંત્રીમંડળના રાજ્ય ત્યારે ગૃહ રાજ્ય મંત્રી રહી સુરતની મજુરા વિધાનસભા ત્યારે બેઠકના ધારાસભ્ય હર્ષ સંઘવીને રાજ્યના છઠ્ઠા ત્યારે મિત્રો નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો એ સિવાય કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા અર્જુન મોઢવાડિયાનો મંત્રીપદ હાંસલ કરવાનો ઇંતજાર પણ આ સમારોહમાં સમાપ્ત થયો હતો. તેના સહિત 5 ધારાસભ્યોને કેબિનેટ મંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા હતા. આ ઉપરાંત 3 ધારાસભ્યોને રાજ્ય કક્ષાના મંત્રી અને રીવાબા જાડેજા સહિત 12 ધારાસભ્યો રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા હતા. વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે જો કે ત્યારે ગુરુવારે રાજ્યના કેટલાક મંત્રીઓએ રાજીનામા આપ્યા બાદથી જ નવા મંત્રીમંડળને ઘણા ધારાસભ્યોના નામ ચર્ચાઈ રહ્યા હતા, જેમાં ગાંધીનગર દક્ષિણના ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરને વિરમગામના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલના નામ પણ ચર્ચામાં હતા. પરંતુ ઘણા અન્ય મોટા નામો સહિત આ બંને નેતાઓને ત્યારે ગુજરાતના નવા મંત્રીમંડળમાં સમાવેશ ન હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.